તો વડોદરાથી આ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં આજે દેવ દિવાળીનો પાવન પર્વ છે, ત્યારે દેવ દિવાળીના પાવન પર્વે નરસિંહ પ્રભુનો આજે વરઘોડો નીકળ્યો છે. દેવ દિવાળીનો આ પવિત્ર તહેવાર છે જેનું વિશેષ અને અનેરું મહત્વ રહેલું છે, ત્યારે આજે ગુરુ નાનક દેવજીની પણ જન્મ જયંતિ છે, ત્યારે તેની ઉજવણી કરવામાં આવી. કાર્તિકી પૂર્ણિમા નિમિત્તે તેની પણ ઉજવણી કરવામાં આવી છે. ત્યારે નરસિંહ પ્રભુની કે આજે વરઘોડો નીકળ્યો છે, ભક્તોમાં પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દેવ દિવાળીએ પ્રભુ નરસિંહજીનો વરઘોડો, ઐતિહાસિક બસો ઇઠ્યાસીમો નરસિંહજીના લગ્નનો વરઘોડો નીકળ્યો છે. આજે પાવન પર્વ છે ને ત્યારે નરસિંહજીને વરરાજાના શૃંગાર કરવામાં આવ્યા છે, ત્યારે ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પ્રભુ નરસિંહજીના મા તુલસીની સાથે વિવાહ થયેલા છે, તો આજે વરઘોડો નરસિંહજીની પોળથી તુલસીવાડી જવા નીકળ્યો છે અને આજે અનેરું મહત્વ ધરાવે છે, ત્યારે નરસિંહજી પ્રભુનો વરઘોડો નીકળ્યો.
વૈષ્ણવ સમાજની સૌથી જૂની પરંપરા છેલ્લા બસો ને અઠ્યાસી વર્ષથી નરસિંહજીનો વરઘોડો એ વડોદરાની આન બાન અને શાન રહી છે. વડોદરા બહારથી આવતા અધિકારીઓ માટે આ વડોદરા શહેરનો એક સૌથી સારો પરિચય છે. સાંસ્કૃતિક પાટનગર ગણાતું વડોદરા એ જે પ્રકારે કાર્યક્રમોની ઉજવણી કરે છે, હું માનું છું કે આના પરથી અન્ય શહેરોએ પણ શીખવું જોઈએ. એવું સુંદર મજાનું કામ અહીંયા જેમના માધ્યમથી થાય છે, એવા સમગ્ર વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તારમાં રહેનારા સૌ લોકો, પછી ભૂતકાળમાં અહીંયા રહેતા હોય, આ વર્ષોમાં કદાચ બહાર રહેવા ગયા હોય, તેમ છતાં પણ એમના માધ્યમથી આ સંપૂર્ણ નરસિંહજીના વરઘોડાનો જ્યારે ઉજવણી કરવામાં આવે છે, દેવ દિવાળી એ વડોદરા શહેરની ઓળખ છે. અને આજે
જે વડોદરા ખાતે નરસિંહજીનું પ્રસંગ છે અને આ વરઘોડો દર અઠવાડિયા મીન્સ દર વર્ષે થતો હોય છે. લગભગ બસો વર્ષ જૂની આ પ્રક્રિયા છે. આજે પણ વરઘોડા નીકળી રહ્યા છે, એટલે ભગવાનજીનું દર્શન લેવા માટે અમે પરિવાર સાથે આવ્યા છે. બહુ સારું આયોજન કર્યું છે. કોર્પોરેશન અને પોલીસ તરફથી પણ ખૂબ મદદ અમે કરી રહ્યા છે અને તમામ આયોજકોને અમે અભિનંદન પણ પાઠવીએ છીએ. આ વરઘોડો.
આજે વડોદરા ઐતિહાસિક નગરીમાં ભગવાન નરસિંહજીનો બસો અઠ્યાસીમો ઐતિહાસિક વરઘોડો નીકળી રહ્યો છે. સૌ ભાવિક ભક્તો આ વરઘોડામાં સામેલ થઈને ભગવાનના દર્શન કરીને ધન્યતા પ્રાપ્ત કરી રહ્યા છે. આપણે સૌ નરસિંહજી ભગવાનને પ્રાર્થના કરીએ કે આવનારું વર્ષ સૌ નગરજનો માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈ આવે. ધન્યવાદ.
ભગવાન નરહરિના વરઘોડાનું ભવ્ય, દિવ્ય અને અલૌકિક આયોજન થઈ રહ્યું છે, ત્યારે પ્રભુ નરહરિ ખૂબ સુખથી સુખપાલમાં વિરાજ્યા છે અને વરઘોડામાં પધારવા માટે અને પરણાવોને કાન જશોદા રાની કીર્તન ગમાતા તુલસીવાડી પહોંચશે અને પરંપરાગત રીતે એમની દિવ્ય અને ભવ્ય વરઘોડાનું, આ વડોદરાનું સૌભાગ્ય અને શૃંગાર બંને જ્યારે આ વરઘોડા દ્વારા સુશોભિત થાય છે, ત્યારે નરહરિ પ્રભુના સર્વ ભક્તોને, વૈષ્ણવજનોને અને સંસાર રાષ્ટ્ર, ગુજરાત અને શહેર બધાનું ભગવાન નરહરિ કલ્યાણ કરે, શાતા બક્ષે અને સમગ્ર સંક્રમણની પરિસ્થિતિઓ શીતલ થાય અને પ્રભુ નરહરિ સર્વ પર પ્રસન્ન થઈ કૃપા કરે એવી શુભકામનાઓ, અભિનંદન.
બસો અઠ્યાસી વર્ષથી આ પરંપરા ચાલે છે. અહીંયાથી વિઠ્ઠલ મંદિર પહેલા પધારશે, ત્યાં ભોગ આરતી થશે અને પછી ડાયરેક્ટ તુલસીવાડી, અને તુલસીવાડી પૂરી લગ્ન વિધિ થશે તુલસી માતા સાથે. નેહા.
વડોદરા શહેરની એક જેને આપણે કહેવાય કે પ્રાચીન અને ઐતિહાસિક પરંપરા, નરસિંહજી ભગવાન કે જ્યારે તુલસી વિવાહ માટે નીકળ્યા છે, આ સતત બસો ને અઠ્યાસી વર્ષ છે આખું નગર સાથે જોડાયું છે. ત્યારે આ વિસ્તારમાં રહેતા અને વડોદરાના નગરવાસીઓ જે વડોદરાની બહાર પરદેશ રહે છે, એ લોકો કુટુંબ અહીંયા આવે છે. આ એક અદ્ભુત ઘટના છે અને આ પ્રકારની નગરચર્યા આખા દેશમાં કોઈ ના થતી હોય એ સંજોગોમાં દેવ દિવાળીના દિવસે, તુલસી વિવાહના દિવસે અને નરસિંહ ભગવાનના તુલસી વિવાહ અને સાથે સાથે ગુરુ નાનક દેવના પ્રકાશ પર્વ નિમિત્તે તમામ નગરજનોને આપણા વતીથી.
તો આ તરફ અંબાજી ખાતે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવશે. બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે. જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે જર્મન ડોમ બાંધવામાં આવ્યો છે. અગાઉથી જ હાલ તડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ જનજાતીય ગૌરવ રથયાત્રાનું પ્રસ્થાન કરાવશે. બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ છે ને ત્યારે રાજ્યમંત્રી પીસી બરંડાના અધ્યક્ષ સ્થાને તૈયારીની બેઠક પણ યોજાઈ. સાત નવેમ્બરના રોજ અંબાજીથી યાત્રાની શરૂઆત થશે.
ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મજયંતિ છે, આખા દેશમાં ઉજવવાની છે, ગુજરાતમાં ઉજવવાની છે. અને આ જનજાગૃત માટેની આ બિરસા મુંડા જ્યારે રાંચી પચીસ વર્ષની એમને શહીદી વહોરી છે, ત્યારે આજે અહીંયા બિરસા મુંડાની યાત્રા અંબાજીથી સાત તારીખે અગિયાર વાગે અહીંથી નીકળશે અને કેવડિયા ખાતે તેર તારીખે પહોંચશે. અને આ આખા કાર્યક્રમ દરમિયાન દરેક ગામમાં, દરેક જિલ્લાઓની અંદર આ કાર્યક્રમો થવાના છે, સાંસ્કૃતિક કાર્યક્રમો થવાના છે. અલગ અલગ પ્રકારના તમામે તમામ વિભાગો આપણે જોડ્યા છે. આમાં સરકારી કાર્યક્રમ છે ત્યારે અત્યારે અહીંયા અમારા પદાધિકારીશ્રીઓ, વહીવટીતંત્ર અમે હાજર રહી અને આ એક સ્થળ પસંદગી કરી છે અને એમાં આ તમામે તમામ વ્યક્તિઓ અહીંયા સરસ મજાનો કાર્યક્રમ થાય એ માટેના પ્રયત્નો કર્યા છે. માન માન્ય સીએમ, માન્ય મુખ્યમંત્રી સીએમ સાહેબ આવવાના છે અને અહીંયા હું પણ હાજર રહીશ, બીજા મંત્રીઓ પણ હશે અને એક રથનું અહીંથી પ્રસ્થાન કરવામાં આવશે.
તો આ હતા અત્યાર સુધીના મહત્વપૂર્ણ સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.